મોદી સરકારની શપથવિધિ માટે રાષ્ટ્રપતિ ભવનમાં તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આઠ હજાર જેટલા આમંત્રિતો માટે ખાસ બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી. સાત દેશોના રાષ્ટ્રાધ્યક્ષ આ કાર્યક્રમમાં હાજરી આપશે. પીએમ મોદીની શપથવિધિ પહેલા દિલ્હીમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. દિલ્હીમાં નવ અને દસ જૂને નો ફ્લાઇંગ ઝોન જાહેર કરવામાં આવ્યું છે. Drone, paragliders, hot air balloon ઉડાવવા પર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. મોટી સંખ્યામાં પોલીસ અને સુરક્ષાકર્મીઓ પણ તહેનાત છે. શપથવિધિ સમારોહને લઈને ત્રણ સ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. રાષ્ટ્રપતિ ભવન અને કર્તવ્ય પથની આસપાસ ઉચ્ચ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મહેમાનોનો ઉતારો હોય તે હોટેલ્સની આસપાસ પણ કડક સુરક્ષા ગોઠવવામાં આવી છે. જમીનથી આકાશ સુધી દરેક ગતિવિધિ પર સતત નજર. તો સીધા જઈશું દિલ્હી, મારી સાથે આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાયા છે. જી મનીષ, જે રીતે અત્યારે દિવ્ય જે દિલ્હી છે તેને કહી શકાય કે શણગારવામાં આવ્યું હશે અને આ તમામની વચ્ચે એક સવાલ એ પણ થાય કે તમામે તમામ લોકો કે જે દિલ્હી પહોંચી રહ્યા છે, કયા એવા નેતાઓ છે કે જે દિલ્હી પહોંચી ચૂક્યા છે, સાથે સાથે કેટલા લોકો હાજરી આપવાના છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
જુહી, અહીંયા સૌથી મોટી વાત એ છે કે આ અત્યારે દિલ્હી જે છે દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે અને એનું કારણ છે કે આજે ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શપથ લેવા જઈ રહ્યા છે. સપને નહીં હકીકત બુનતે હૈ તભી તો હમ સબ મોદી કો ચુનતે હૈ, આ પ્રકારના નારાઓ દિલ્હીના રસ્તાઓ પર જોવા મળ્યા છે. એની સાથે સાથે પ્રધાનમંત્રી મોદીના ઠેર ઠેર પોસ્ટર લગાવવામાં આવ્યા છે. એ પોસ્ટરમાં પ્રધાનમંત્રી મોદીને ભારતના નિર્માતા તરીકે પણ દર્શાવવામાં આવ્યા છે. મારી બાજુમાં જે તમે પોસ્ટર જોઈ રહ્યા છો એ કર્તવ્ય પથ છે, જ્યાં આ સામે જે દેખાતા દ્રશ્યો છે રાષ્ટ્રપતિ ભવન છે. આજે આ જ જગ્યા પર પ્રધાનમંત્રી મોદી ત્રીજી વખતના શપથ લેશે. આ દ્રશ્યો બહુ જ મહત્વપૂર્ણ એટલા માટે છે કારણ કે આજનો આ દિવસ અહીંયાથી પસાર થવાનો છે, કારણ કે બહુ જ ઐતિહાસિક દિવસ છે, રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. અને એની સાથે સાથે મારી મારી આસપાસના જે દ્રશ્યો જુઓ કે જેવી રીતે પોલીસની ગાડીઓ અહીંથી નીકળી રહી છે, બીજી બાજુ પ્રધાનમંત્રી મોદીના ઠેર ઠેર જે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. तीसरी बार प्रधानमंत्री बनने पर हार्दिक बधाइयां, सपने नहीं हकीकत बुनते हैं तभी तो हम सब मोदी को चुनते हैं, આધુનિક ભારતના નિર્માતા, આ પ્રકારના જે છે એમાં બેનર પર પોસ્ટર છાપવામાં આવ્યા છે. ઠેર ઠેર ભારતીય જનતા પાર્ટીના ઝંડા પણ લગાવેલા છે. આ કર્તવ્ય પથ છે કે જ્યાં સુરક્ષા કર્મીઓએ ચારે બાજુથી એને સંપૂર્ણ ઘેરાબંધી કરેલી છે, કારણ કે અહીંયા આખા દેશની નજર છે અને બીજી બાજુ મીડિયાનો જમાવડો છે, હજારો કેમેરાઓ લાગેલા છે. અત્યારથી જ ગતિવિધિઓ તેજ થઈ ચૂકી છે અહીંયા. પરંતુ સૌથી મોટી વાત એ છે કે જે જે લોકોને મંત્રી બનાવવાના છે, સાત દેશોના રાષ્ટ્રાધ્યક્ષો અહીંયા આવી ચૂક્યા છે અને આની સાથે સાથે લગભગ આઠ હજાર મહેમાનો હશે. એમાં લોકો પાયલટ જેમણે લોકો પાયલટને પણ આમંત્રિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ટ્રાન્સજેન્ડરને પણ આમાં વિશેષ મહેમાન તરીકે બોલાવવામાં આવ્યા છે. એની સાથે સાથે જે સંસદ ભવનમાં સફાઈ કર્મચારીઓ છે એમને પણ આ અહીંયા આમંત્રણ આપવામાં આવ્યું છે. એની સાથે સૌની નજર એના પર છે કે પ્રધાનમંત્રી મોદીનું આ વખતનું મંત્રીમંડળ કેવું હશે, તો એની પણ થોડી વાત કરી લઈએ. જોઈ ચાલીસ મંત્રીઓ હોઈ શકે છે એવી પણ એક વાત આવી છે અને જે મંત્રી બનવાના છે એમને ગઈકાલ સાંજથી ફોન થઈ ચૂક્યા છે. ભારતીય જનતા પાર્ટી વતી બી એલ સંતોષ સહિતના તમામ નેતાઓ છે એમને ફોન કરી રહ્યા છે. અને ગુજરાતમાંથી આ વખતે ગુજરાતનું કદ ઓછું થશે મંત્રાલયમાં, કારણ કે જે પ્રકારે રાજસ્થાન, યુપી અને ગુજરાતમાં જે રિઝલ્ટ છે અને આ ઉપરાંત હવે ટીડીપી અને જેડીયુનો સાથ છે એટલામાં આંધ્ર અને બિહારનું અહીંયા નેતૃત્વ વધશે. પરંતુ બીજી બાજુ ગુજરાતમાંથી મનસુખ માંડવિયાનું નામ લગભગ ચર્ચામાં છે કે મનસુખ માંડવિયાને ફરી એકવાર રિપીટ કરવામાં આવે, એમને મહત્વપૂર્ણ ખાતું આપવામાં આવી શકે છે. આ ઉપરાંત બે યુવા સાંસદો ગુજરાતથી છે, જેમાં ધવલ પટેલ અને ડોક્ટર હેમાંગ જોશીની વાત ચાલી રહી છે. એની સાથે સાથે અન્ય એક સૌરાષ્ટ્ર, એટલે આ વખતે ગુજરાતની જે સાત હતી જે ગત ટર્મમાં, એમાંથી ચાર મંત્રીઓ ગુજરાતમાંથી હોઈ શકે છે એવી પણ વાત સામે આવી છે. પરંતુ આ તમામ માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે, જે કન્ફર્મ માહિતી છે એવી કોઈ નથી. પરંતુ એની સાથે સાથે જે લોકોને ફોન ગયા છે, જે સહયોગી પાર્ટીના નેતાઓ છે, ટીડીપીમાંથી બે નેતાઓને ફોન અત્યાર સુધીમાં થઈ ચૂક્યો છે. એવું પણ માનવામાં આવી રહ્યું છે કે કેસી ત્યાગી જે જેડીયુના નેતા છે એ પણ મંત્રી બની શકે છે. ઉપરાંત કુમારસ્વામી જે જેડીએસના નેતા છે એમને પણ મંત્રી પદના શપથ લઈ શકે છે. કોને કેબિનેટ, કોને રાજ્ય કક્ષા અને કોને સ્વતંત્ર પ્રભાર મળે છે એના પર સૌ કોઈની નજર રહેશે જોઈ. પરંતુ અત્યારે દિલ્હી સંપૂર્ણ રીતે સજ્જ છે ફરી એકવાર પ્રધાનમંત્રી મોદીને દેશના વડાપ્રધાન બનાવવા માટે, કારણ કે આ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જવાહરલાલ નહેરુ પછી ફરી એકવાર ત્રીજી વખત કોઈ દેશનો નેતા પ્રધાનમંત્રી બનવા જતા હોય તો એમાં નરેન્દ્ર મોદીનું નામ છે.
બિલકુલ
ફરક માત્ર એટલો છે જોઈ કે જવાહરલાલ નહેરુ ઓગણીસો બાવન અને એના પછીના જે બાસઠ સુધીની જે ચૂંટણીઓ રહી એમાં લગાતાર સંપૂર્ણ બહુમતી સાથે સરકાર બનાવી હતી. પ્રધાનમંત્રી મોદીએ પણ બે ટર્મ સુધી સંપૂર્ણ બહુમતી, પરંતુ આ વખતે સહયોગીઓના સાથે સરકાર બનાવવા જઈ રહ્યા છે. જુહી.
બિલકુલ મનીષ, અપડેટ માટે આપણી પાસે પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે. તો દિલ્હીમાં જે પ્રકારની પરિસ્થિતિ છે, મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ માટે મંત્રીમંડળના નામ નક્કી છે. સંભવિત જે મંત્રીઓ છે તેમને ફોન આવવાના શરૂ થઈ ગયા છે. ટીડીપીના બે સાંસદોને ફોન આવ્યા છે. ટીડીપીના રામમોહન નાયડુ મંત્રી બનશે, તો આ સાથે ચંદ્રશેખર પેમાસાન પણ મંત્રી બની શકે છે. જીતન રામ માંઝી, તેમને પણ શપથ માટે ફોન આવ્યો છે. અનુપ્રિયા પટેલ, જે નામ SandeshNews પાસે સામે આવ્યા છે, સૌથી પહેલા આપને દર્શાવી રહ્યા છે. જયંત ચૌધરી, જેમને પણ શપથ માટે ફોન આવ્યો છે. પ્રધાનમંત્રીની સાથે સાથે ચાલીસ એવા મંત્રીઓ છે કે જે આજે શપથ લેશે.